બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ. તો હું છું તમારો પંચાલ હર્ષ અને આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ગાઈસ, આપણો હવામાં તો સીધી દુકાને જ પડી જઈએ. મસ્ત નહીં ધોઈને દુકાને આવી ગયા, કમ્પ્લીટ ચા નાસ્તો કરી દુકાને આવીને સાફ સફાઈ કમ્પ્લીટ બધું કરી દીધું. તમારો લો બ્લોગમાં. તો ગાઈસ, આપણે કેસ એમ કે મને બ્લોગમાં લે. ચલો, આપણે એમને બ્લોગમાં લઈ લઈએ. નવું જ ગામના અને પ્રવીણલાલ સેવ કંપનીવાળા.
ચમનલાલ અંદર.
તો ચમનલાલ તો ચમનલાલ તો નહીં આવે. ગબરું આવે, ગબરું રે ભવ્ય ભવ્ય. કમ્પ્લીટ ઘેરાઈ ગયું, ખાવા પીવાનું કમ્પ્લીટ થઈ ગયું. તે હવે શાંતિથી ઘડીક આરામ કરીએ, પછી જઈએ દુકાને. કમ્પ્લીટ ગાઈસ, આજ તો સ્ટીક આવી ગઈ છે વિડીયો ઉતારવા માટે. સ્ટીક તૈયાર કરી દીધી આપણે, એટલે સ્ટીકમાં વિડીયો ઉતારશું હવે. ગાઈસ, હવે જઈએ દુકાને. આરામ તો કરી લીધો કમ્પ્લીટ, ખાઈ પી લીધું, તો હવે જઈએ દુકાને. ચલો ચલો, તો ગાઈસ, હવે જઈએ ઘેર, દુકાન વસ્તી કરી. તો ગાઈસ, કમ્પ્લીટ દુકાનેથી ઘેર આવી ગયો હું. તો હાલ તો સ્ટીકમાં બ્લોગ ઉતાર્યો રે, કમ્પ્લીટ ઉતર્યો ગાઈસ, કમ્પ્લીટ. ગાઈસ, દુકાનેથી ઘેર આવી ગયો, હવે ખાવાનું ખાઈ લઈએ કમ્પ્લીટ. ચલો તો ગાઈસ, કમ્પ્લીટ ખાવા પીવાનું થઈ ગયું રેડી અને વાગ્યા છે અત્યારે 10 વાગ્યા છે. તો કમ્પ્લીટ ખાવા પીવાનું થઈ ગયું. મસ્ત ચા અને રોટલી અને આપણી ફેવરેટ વસ્તુ ચા. હા, અને બીજી ફેવરેટ વસ્તુ તમે સવારમાં કંઈ આપો કે ના આપો, સવારમાં નાસ્તામાં એટલે આચર કુચર નહીં, મતલબ કે ખાખરા કે એવી વસ્તુ નહીં, એ સવારમાં ભાખરી જોવો આપણે, આતરીને બીજે દિવસે ભાખરી જોવો આપણા, કારણ કે આપણી ભાખરી ફેવરેટ હા અને ચાય ફેવરેટ હે. અને ચાના તો આપણે રશિયા આવીએ, ગમે તો ગમે તેવો મોણો હોય, ચા મંગાવે એટલે પી જ લેવાની. તો ગાઈસ, હવે વ્લોગ ઉતારવા માટે નવી સ્ટીક લાયા આપણા. જો મારો હાથ જો, મેં હાથમાં ફોન નહીં પકડ્યો તો પણ સ્ટીકમાં જ ઉતારું રહ્યો વિડીયો અત્યારે. મેં સ્ટીક લાયા તો મેં કીધું ચેક કરી લઈએ પહેલાં, કમ્પ્લીટ સ્ટીક કામ કરે નહીં કરતી. તો હવે ડેલી બ્લોગ સ્ટીકમાં જ આવશે.
અને ગાઈસ, બીજી ખુશી કે કાનો આવે, કાનો કે મતલબ કાનાની મૂર્તિ આવે ઘેર. તો ગાઈસ, કાનો તો હજી વૈષ્ણોદેવી પહોંચ્યો છે. એ આવે એટલે પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ પાછો, કારણ કે ગોખણીયો કાનો કહીએ છીએ આપણે, ગોખણીયો કાનો કહીએ ને એ રહ્યો. આપણે ચેમ અરે નાનું છોકરું હોય એવી રીતે ગોખણીયો કાનો આવ્યો અને નાનો કાનો હોય. અમુક મોટા કાના લાવતા હોય, એટલે આપણી ઉંમરના મોટા કાના લાવતા હોય. ના, ગોખણીયો કાનો એટલે મસ્તીખોર કાનો હોય, મસ્તી કરે એમ. ગાઈસ, કાનો આવે તો ઉત્સાહ બહુ એમ મગજમાં. તો ગાઈસ, કાનો આવી ગયો ઘેર કમ્પ્લીટ, આપણે લાવી દીધો. જોઈ લો, તમને બતાવી દઈએ આપણે. આવી આપણો કાનો આવી ગયો ને કમ્પ્લીટ. ગાઈસ, આપણે તરંગી મંદિર ઉપર મૂકી દઈએ. ચલો, ગુડ નાઇટ કહી દઈએ. ચલો, ગુડ નાઇટ, આવજો, મળીએ કાલ સવારમાં. ચલો કે મારા કલેજા બધાને મારા તરફથી ગુડ નાઇટ. તો મળીએ કાલના વ્લોગમાં. તો ગાઈસ, તમને અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ગાઈસ, બીજી વાત કે ફાઇનલી કાનો આવી ગયો, ઉત્સાહ આનંદ છે હવે કાનો આવી ગયો એટલા માટે. તો ગાઈસ, તમને અમારો વ્લોગ ગમે તો લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવતીકાલના વ્લોગમાં. Tata, bye, see you.